આજે આપણે એક દુપટ્ટામાંથી તકિયા બનાવવાના છીએ. આ મેં ત્રેવીસ ઇંચ આડી લઈ લીધું છે અને એની લંબાઈ છે પંદર ઇંચ, જે બેવડ રાખીને લીધું છે એટલે એની લંબાઈ પંદર ઇંચ છે. હવે આપણે એને એક રાઉન્ડ શેપ કાપીને મેં એની ઉપર ઝાલર લગાડી દીધી છે. આ રાઉન્ડ કાપ્યું છે એ સાડા ચાર ઇંચનું છે. આ સાડા ચાર ઇંચનું રાઉન્ડ કાપ્યું છે અને એની ઉપર મેં ઝાલર લગાવીને રાખી છે. આ રીતની ઝાલર ફરતી તમે પણ મૂકી દેવાની છે. ઝાલર આની મેકાઈ જાય પછી એક આપણે મેં દોરી બનાવીને રાખી છે. આ દોરી પણ મેં બનાવીને રાખી છે. એક દોરી બનાવીને આ એક બાજુ નેફા વાળીને એની ઉપર આપણે દોરી લગાવી દઈશું. પહેલાં હું એને ઊંધી સાટ કરી નાખવાની છે. પછી ઊંધી સાટ કરીને આ એક બાજુ નેફો વાળીને એમાં દોરી લગાવી દેવાની છે. એક સાઈડ આપણે દોરી મેકીશું. આ રીતની દોરી જે બનાવીને મેં પહેલાં જ રાખી હતી. આ રીતની દોરી આપણે અંદર મૂકતું જવાનું છે, જે પાછળથી આપણે મૂકવી ન પડે. દોરી મેં અંદર નાખી દીધી છે. હવે એક બાજુ ઊંધી સાઈડ કરીને આપણે બે શેડા સરખા ભેગા કરીને સીધી સિલાઈ લગાવી દેવાની છે. આ રીતની ડબલ સિલાઈ મારી દઈશું. ડબલ સિલાઈ મારી દીધી છે. હવે રાઉન્ડ શેપ કર્યો, જેને ઝાલર મૂકીને રાખી છે એને ચોકથી બે બાજુ હામા હામી નિશાન કરી નાખવાના છે, જેથી બે સાઈડ હરખી જ આપણે ચપટીઓ આવે. હવે આ છે જે મેં વચ્ચે જે વચ્ચેથી નિશાન મેળવીને આ રીતનું નિશાન લઈ લેવાનું છે વચ્ચેથી. હવે જે ઓલા ઝાલર ઉપર નિશાન માર્યું હતું એને ઉપર નિશાન મૂકીને આ રીતની ચપટી લેતું જવાનું છે. આ રીતની થોડી થોડી ચપટી લઈને આપણે એક આખા રાઉન્ડ ઉપર ઘુમાવી દેવાનું છે. જે મેં ઝાલર મૂકીને રાખી હતી એની ઉપર ફરીને ચપટીયું લેવાની છે આવડા. હવે હું ચપટીયું લઈ લીધી. હવે હું ડબલ સિલાઈ મારી દઉં છું. આવી રીતના ગોળ ફેરવીને આપણે ડબલ સિલાઈ મારી દઈશું. મારું તકિયું તૈયાર થઈ ગયું છે. જલ્દીથી બની જાય એ રીતનું મેં દુપટ્ટામાંથી તકિયું બનાવ્યું છે અને ઝાલરવાળું તકિયું બનાવ્યું છે. હવે એને ઊંધું કરી હવળું કરી લીધું છે આપણે અને મારું તકિયું તૈયાર થઈ ગયું છે. બે તકિયા મેં તૈયાર કરી નાખ્યા છે. દુપટ્ટામાંથી બે તકિયા તૈયાર કરીને રાખ્યા છે. હજુ મારે આને તકિયાને પહેરાવાના બાકી છે. આ બાજુ એક બાજુ દોરી મૂકી છે અને એક બાજુ ઝાલર.